હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે હું તમારી માટે લઈને આવી છું દરેક ચાટમાં વપરાતી ખાટી મીઠી ચટણી, ખજૂર આમલીની ચટણીની રેસીપી.
તો ફ્રેન્ડ્સ, દરેક ચાટમાં વપરાતી ખાટી મીઠી એવી ચટણી હવે આપણે બનાવવાની સ્ટાર્ટ કરીશું. તો એની માટે મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આ જે કપ છે એ 250 ગ્રામનો છે, 250 ml. તો મેં 250 ml કરીને બે વાર પાણી લીધું છે, તો ટોટલ 500 ગ્રામ જેટલું પાણી લીધું છે. ત્યાર પછી હવે આપણે પાણીને ઉકળવા દેવાનું છે, બરાબર ગરમ થવા દેવાનું છે ઢાંકણ ઢાંકીને. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ઢાંકણ ઢાંકી દીધું છે અને હવે આપણે પાણીને ગરમ થવા મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, 1 મિનિટ જેટલો સમય થઈ રહ્યો છે ને હવે આપણે અંદર એડ કરવાના છે ખજૂર અને આમલી. ને ખજૂરને મેં ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે ને એમાંથી બિયા પણ કાઢી લીધા હતા. અને ખજૂર અને આમલીને આપણે ધોઈ પણ લેવાના છે, કારણ કે એના ઉપર ડસ્ટ પણ બહુ હોય છે એટલે. તો હવે મેં ખજૂર અને આમલીને એડ કરી લીધું છે. ત્યાર પછી આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર ઉકાળવાનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો, ખજૂર અને આમલી એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. અને જો તમારે આ રીતના ખજૂર આમલીની ચટણી ના બનાવવી હોય અને તમારી જોડે ટાઈમ હોય તો તમે ગરમ પાણીમાં ખજૂર અને આમલીને 1 કલાક સુધી પલાળી રાખજો અને ત્યાર પછી તમારે મિક્સર જારમાં એને ક્રશ કરી લેવાની છે. એ રીતે પણ તમે ખજૂર આમલીની ચટણી તૈયાર કરી શકો છો. ને અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે મેં એક વાટકી જેટલો અંદર ગોળ એડ કરી દીધો છે. ગોળથી ખજૂર આમલીનો સ્વાદ એકદમ સરસ ખાટો મીઠો આવશે. અને તમારે ગોળ એડ ના કરવો હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ગોળ એડ કર્યા પછી આપણે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી આપણે કૂક થવા દેવાનું છે. ત્યાર પછી આપણા ખજૂર આમલી બંને સોફ્ટ થઈ જશે સરસ. પછી આપણી ચટણી પણ બનીને રેડી થઈ જશે. અને જો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો તમે એને કુકરમાં પણ 2 સીટીમાં તૈયાર કરી શકો છો. ને અહીંયા તમે જોઈ શકો છો, વચ્ચે મેં હલાવ્યું પણ હતું, કારણ કે તળિયે ચોટે ના એનું પણ ધ્યાન રાખવાનું છે. અને હવે ખજૂર આમલી થોડા થોડા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને ગોળ એડ કર્યા પછી તમે જોઈ શકો છો, ચટણીનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને હવે આપણે અંદર એડ કરીશું મસાલા. તો અહીંયા તમે જોઈ શકો છો, 1 ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી ચટણીનો કલર એકદમ સરસ આવે છે. ત્યાર પછી આપણે થોડું સંચર પાવડર એડ કરવાનો છે અને સંચર પાવડરથી ચટણીનો સ્વાદ એકદમ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરજો. તો હવે આપણે એડ કરવાનું છે શેકેલા જીરાનો પાવડર. જો શેકેલો જીરાનો પાવડર તમારી જોડે ના હોય તો તમે જીરું શેકીને પાવડર તૈયાર કરી શકો છો. ત્યાર પછી આપણે થોડું મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે સંચર પાવડર પહેલાં એડ કર્યો છે એટલે. ને હવે બધા જ મસાલાને એકદમ સરસ મિક્સ કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આપણે બધા મસાલા તો અંદર એડ કરી દીધા છે. ત્યાર પછી આપણે થોડી વાર 1 મિનિટ સુધી આપણે મિક્સરને બરાબર હલાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ બંધ કરીને આપણે થોડી વાર મિક્સરને ઠંડુ થવા દેવાનું છે. ત્યાર પછી આગળની પ્રોસેસ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, મિક્સરને મેં 5 મિનિટ સુધી પંખા નીચે રાખ્યું હતું અને સરસ ઠંડુ પણ થઈ ગયું છે. ને હવે આપણે આ રીતના એક ચાયણી લેવાની છે અને ચાયણીમાં બધું જ પેસ્ટ એડ કરી લેવાની છે અને ચાયણીની મદદથી આપણે બધી પેસ્ટને ગાળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ ચટણીને એક ચાયણામાં એડ કરી લીધી છે અને ત્યાર પછી આપણે આવી રીતના હલાવી હલાવીને એનો પલ્પ બાઉલમાં કાઢવાનો છે. ને જો તમારે આ પ્રોસેસ ના કરવી હોય તો તમે મિક્સર જાર હોય તો એમાં તમે ક્રશ કરી શકો છો, તો એનાથી જલ્દી થઈ જશે. પણ આ તો મિક્સર જાર ના હોય તો તમે આ રીતના ચાયણાની મદદથી બનાવી શકો છો ચટણી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે થોડું પાણી અંદર એડ કરવાનું છે અને પાણી એડ કરીને બરાબર હલાવી લેવાનો છે, એટલે સરસ આપણો પલ્પ નીકળી જશે બાઉલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ ચટણીને ગાઢી જ રાખવાની છે, કારણ કે અત્યારે આપણે ચટણીમાં બહુ પાણી એડ નથી કરવાનું, કારણ કે જો તમે વધારે પાણી એડ કરશો તો તમારી ચટણી લોંગ ટાઈમ સુધી નહીં ચાલે. જ્યારે તમારે ઉપયોગ કરવો હોય ત્યારે તમે પાણી અંદર એડ કરીને ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, ચટણી સરસ બનીને રેડી થઈ ગઈ છે. ને આ ચટણીને તમે કોઈ પણ ચાટમાં ઉપયોગ કરી શકો છો. ભેલ છે, સમોસા છે, દહીંવડા, પછી ચટણી પૂરી છે, કોઈ પણ ચાટમાં આનો તમે ઉપયોગ કરી શકો છો. ને આ ચટણીને તમે 2 મહિના સુધી ફ્રીઝરમાં એર ટાઈટ કન્ટેનરમાં ભરીને 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ તમારે ઉપયોગ કરવો હોય ત્યારે તમે અંદર થોડું પાણી એડ કરીને ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો તમને મારો ખજૂર આમલીના ચટણીનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.